નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગંભીરા બ્રિજના બે ખટકા, નવના મોત, મૃત્યુઆંક વધવાની શક્યતા. મહીમાં ચાર વાહન પડ્યા. દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે નવ જુલાઈ વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં નવ વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસ ગામોના લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. તે સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. આ વચ્ચે એક મહિલા હૈયાફાટ રુદન કરી પોતાનો વહાલસોયો અને પતિ ડૂબ્યો હોવાનું જણાવી રહી છે. હાલમાં દુર્ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા એકઠા થયા છે, જ્યારે રેસ્ક્યુ ટીમો અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. મહિલાનું આ આક્રંદ રુદન તમારા પણ રૂવાડા ઊભા કરી દેશે. જુઓ વિડીયોમાં વધુ. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.